આપ ધારાસભ્ય ચૈતર વસાવાએ જીતગઢથી જુનારાજના રોડનું કામ શરૂ કરાવવા બાબતે પદયાત્રા યોજી અને ચૈતર વસાવાએ કહ્યું કે આવનારા 15 દિવસમાં આ રોડનું કામ શરૂ કરવામાં આવે તેવી અમારી માંગ છે. આમ આદમી પાર્ટીના Dediyapada ના ધારાસભ્ય ચૈતર વસાવાએ જીતગઢથી જુનારાજના રોડનું કામ શરૂ કરાવવા માટે વહેલી સવારથી જુનારાજ ગામથી પદયાત્રા શરૂ કરી હતી. ભરૂચના સાંસદ મનસુખ વસાવાના ગામ જુનારાજમાં આઝાદીના 78 વર્ષ બાદ પણ રોડ ન બનતા અને ધારાસભ્ય ચૈતર વસાવાએ જુનારાજ ગામથી પદયાત્રા યોજી હતી. ચૈતર વસાવાએ ઐતિહાસિક પૌરાણિક પર્યટક ગામ જુનારાજ, ઉપલા જુનારાજ, વેરીસાલ, પાંચખાડી, કમોદિયા, દેવહાત્રા જવા રોડ બનાવવા માટે પદયાત્રા શરૂ કરી હતી. આ પદયાત્રામાં મોટી સંખ્યામાં ગ્રામજનો, આમ આદમી પાર્ટીના પદાધિકારીઓ અને કાર્યકર્તાઓ જોડાયા હતા. પદયાત્રા કર્યા બાદ ચૈતર વસાવાએ નર્મદાના નાયબ વન સંરક્ષકને આવેદનપત્ર આપ્યું હતું. પત્રમાં ચૈતર વસાવાએ પોતાની વાત રજૂ કરતા જણાવ્યું હતું કે અહીં વર્ષોથી જીતગઢથી જુનારાજને જોડતો રસ્તો છે. આ જ રસ્તે નીચલું જુનારાજ, ઉપલું જુનારાજ, વેરીસાલ, પાંચખાડી, કોમદિયા જેવા પરા ગામ પણ આવેલા છે. જે રસ્તે 14 કિલોમીટર ડામર રોડ મંજૂર થયેલ છે. ડીબી પટેલ મેમર્સ દ્વારા તારીખ 12/3/2024ના રોજથી સ્ટ્રક્ચરની કામગીરી શરૂ કરવામાં આવી હતી, પરંતુ વન વિભાગ કેવડિયા અને નર્મદાના નાયબ વન સંરક્ષક દ્વારા વાહનોને જપ્ત કરી કામગીરીને અટકાવી દીધી હતી અને જણાવ્યું હતું કે ફોરેસ્ટ એનઓસીની પરવાનગી નથી મળી.
અને મુખ્યમંત્રી શ્રીને પણ મોકલવાના છે.
જી.
આપના મારફતે આજે કેવડિયા ડીસીએફ સાહેબને અમારી રજૂઆત એવી છે કે જે જુનારાજ ગામ છે સાહેબ, એનો ઇતિહાસ એવો છે કે 750 વર્ષ પહેલાં ત્યાં હાથિયાદેવનું નિવાસસ્થાન હતું, દેવહાત્રા.
હમ હમ
આજે એની નીચે જે 500 વર્ષનો ઇતિહાસ છે કે આપણે રાજકોટિયા કોટીન રાજા કહેવાય, એનું ત્યાં નિવાસસ્થાન હતું.
હમ હમ.
બાદમાં ગોહિલ વંશનું નિવાસસ્થાન હતું અને ત્યાં આજે પણ 1834નું નીલકંઠેશ્વર મહાદેવનું પૌરાણિક મંદિર છે અને આજે પણ રાજગાદી છે, એનું આખું મહેલો છે, આ છે તે બધું જ છે.
જી જી
પર્યટકનું સ્થળ તરીકે પણ વિકસિત થાય એવી રીતના છે. અને આ કરજણ ડેમ જ્યારે બન્યો ત્યારે આજુબાજુના ગામોને બધાને વિસ્થાપિત કરવામાં આવ્યા અને જે મૂળ રસ્તો હતો તે ડેમમાં થઈને નીકળે છે, એટલે અડધો જ રસ્તો હવે બચેલો છે અને એ ડામર સપાટીનો જ છે.
જી.
પણ આ વર્ષે 2024માં જ્યારે માર્ચ મહિનામાં ડામર રોડ મંજૂર થયો અને સ્ટ્રક્ચરના કામો ચાલુ થયા ત્યારે ફોરેસ્ટ વિભાગ દ્વારા એ વાહનો જપ્ત કરીને એ રોડનું કામ બંધ કરાવી દેવામાં આવ્યું છે, જેના કારણે ત્યાં આજે એમ્બ્યુલન્સ પણ પહોંચી શકતી નથી, બસ પણ જઈ શકતી નથી અને વિદ્યાર્થીઓ અપડાઉન કરે, કોઈ રોજગાર માટે જાય કે કોઈ મહિલાઓને ડિલિવરી માટે પણ દુખાવો પીડા થાય તો એને લાવવા માટે ઝોલીમાં નાખીને લાવવું પડે છે.
હમ. જી. હમ હમ. જી.
એટલે જુનાગઢ છે, વેરીસાલ છે, કમોદિયા છે, પાંચખાડી છે, પછી દેવહાત્રા છે, એવા ઉપલા જુનારાજ, નીચલું જુનારાજ તમામ લોકોને ખૂબ જ હાલાકીનો છે.
હમ હમ હમ
તો અમારી વિનંતી છે કે એ રોડનું કામ જે પણ નીતિ વિષયક બાબતોના લીધે અટક્યું હશે, કદાચ કોઈ પરવાનગી નહીં બાકી હશે કે આ તે, પણ હાલના તબક્કે જોઈએ તો ખૂબ જ તકલીફ છે.
હમ હમ હમ
અમારે ડીસીએફ સાહેબ તરીકે આપને અને કેવડિયાના ડીસીએફ સાહેબને કહેવાનું છે, એક બાજુ કેવડિયામાં પ્રોજેક્ટો આવે છે તો એના માટે તો રાતોરાત કામકાજ ચાલુ થઈ જાય છે અને આ તો મૂળ રસ્તો છે, મૂળભૂત પાયાની સુવિધાનો પ્રશ્ન છે, એટલે આ રોડ પણ દિન 15માં ચાલુ થાય એવી અમારી માંગણી છે.
હમ
આ બધા જ વડીલો અસરગ્રસ્ત ગામના વડીલો છે, પોતે સરપંચો, તાલુકા પંચાયતના સભ્ય, માજી સરપંચો, વન સમિતિના પ્રમુખો બધા જ આવ્યા છે.
જી.
બીજું પર્યટકના સ્થળ તરીકે પણ ડેવલપ થાય એવું છે, મિની સ્વિટ્ઝરલેન્ડ પણ એને કહેવામાં આવે છે. તો એમાં વહીવટી તંત્ર સહકાર આપે, રોડનું કામ ચાલુ થાય એવી અમારી સ્પષ્ટ માંગણી છે.
હમ હમ
દિન 15માં અમારી માંગણી નહીં સ્વીકારે તો એ વિસ્તારના તમામ ગામના લોકોને સાથે રાખીને 30 અને 31 તારીખે માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ કેવડિયા આવવાના છે, તે દિવસે અમે બધા જ લોકોને સાથે રાખીને, જો દિન 15માં નિરાકરણ નહીં આવે તો બધા જ લોકોને સાથે રાખીને અમે કેવડિયા ખાતે જઈશું અને વડાપ્રધાન શ્રીને રૂબરૂ મળીને આની રજૂઆત અમે કરીશું. તો એવું ના થાય એના માટે અમારી લાગણીને માંગણી છે કે આ રોડનું કામ સત્વરે ચાલુ કરવામાં આવે અને જે લોકોને હાલાકી પડે છે એનું નિરાકરણ લાવવામાં આવે એવી આપશ્રીને અમારી માંગણી છે.
जी, ठीक है, मैं निवेदन उनको दे दूंगा। डीसीएफ केवड़िया की है ये, है ना।
હા સર, જી જી
इसमें हम एफसीए फॉरेस्ट कंजर्वेशन एक्ट में इसमें मंजूरी आती है सरकार श्री से, मंजूरी अभी नहीं आई है, तो उसको हम देख लेते हैं, फॉलो अप लेंगे, जल्दी से जल्दी થઈ જાય।
જી જી, થોડું પ્રેક્ટિકલ થવું પડે આમાં સાહેબ, થોડું પ્રેક્ટિકલ થવું પડશે. એવા ઘણા ગામો છે.
हाँ, तो देखिए, अब केवड़िया डिवीजन का है, वो साहब ही कर पाएंगे।
હા, કેમ કે હવે ગ્રીન કોરિડોર સાહેબ જે સાપુતારાથી સ્ટેચ્યુ ઓફનો મંજૂર થયો છે એમાં બી નથી, તો બી કામગીરી તો ચાલુ થઈ ગઈ છે, પાટલા મો સુધી કામ આવી ગયેલું છે.
हाँ जी,
અહીંયા જેટલા પણ પ્રોજેક્ટો આવ્યા, જીઓલોજી પાર્ક હોય, સફારી પાર્ક હોય, બધામાં રાતોરાત કામો થઈ જાય છે. ને આ તો સાહેબ આઝાદી પહેલાંનો રોડ છે અને એ રોડ નવું કોઈ ઝાડ કપાવવાનું નથી, નવું ખોદાણ, હા જૂનો રોડ છે, ડામર સપાટીનો રોડ છે, એને જ નવો ડામર રોડ બનાવવાનો છે.
જૂનો રોડ છે તો.
પણ ખબર નહીં શું થયું, જ્યારે સ્ટ્રક્ચરનું કામ ચાલતું હતું તો ફોરેસ્ટ વિભાગ જઈ એના વાહનો જપ્ત કરી લીધા, એટલે કોન્ટ્રાક્ટર એના બીકે પછી કામ કરવા આવતા નથી.
હમ જી,
તો સત્વરે નિરાકરણ આવે એવી અપેક્ષા અને આશા રાખીએ છીએ.
ठीक है, ठीक ठीक। હું રજૂઆત आपको फॉरवर्ड कर दूंगा, मैं डीसीएफ साहब को बात भी कर लूंगा, या तो जितना जल्दी हो जाए, ઝડપથી થાય એટલા સારું।
હા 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 હા, ઠીક હે, ઠીક હે, ધન્યવાદ સાહેબ.
ઠીક ઠીક।
થી ફોરેસ્ટ ઓફિસ સુધીની શું કામ રેલી PadyatraForRoad.
પદયાત્રા કેટલા કિલોમીટરની હતી ને ખાસ મુદ્દાને કોણ કોણ જોડાયું?
જુનારાજે મારું મોસાળ છે, મારા મમ્મીનું ગામ છે અને જૂના રાજમાં અને આજુબાજુના ગામોમાં જ્યારે તકલીફ છે ત્યારે અમે આજે એક પદયાત્રા યોજી છે. અને અમારી પ્રશાસન સામે માંગણી એટલી છે કે એ જુનારાજ પૌરાણિક ગામ છે, ઐતિહાસિક ગામ છે, જેનો ઇતિહાસ 500થી 700 વર્ષ જૂનો છે અને ત્યાં જૂનો ડામર રોડ પણ હતો. ત્યારે જ્યારે નવો રોડ મંજૂર થયો છે ત્યારે એ મંજૂર થયેલા રોડ પર સ્ટ્રક્ચરનું કામ ચાલતું હતું અને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ દ્વારા એ અટકાવવામાં આવ્યું છે. જે અટકાવી દેવાથી એ વિસ્તારમાં આવતા તમામ ગામોના લોકોને ખૂબ જ હાલાકીનો સામનો કરવો પડે છે. સગર્ભા બહેનો જ્યારે ડિલિવરી કરાવવા પીડા જ્યારે ઉપડે છે, એમને લાવવા માટે પણ ત્યાં એમ્બ્યુલન્સ પહોંચતી નથી, એમને ઝોલીમાં અને નાવડીઓમાં લાવવામાં આવે છે. ઘણી ઘટનાઓ તમે જોઈ હશે કે રસ્તે જ એ માતાનું અને બાળકનું પણ મૃત્યુ થાય છે. ત્યારે આવી કઠિન પરિસ્થિતિમાં આ રોડ જેણે પણ અટકાવેલો હશે, જે પણ નીતિ વિષયક બાબતો હોય એનું નિવારણ લાવીને દિન 15માં ચાલુ કરવામાં આવે એવી અમારી સ્પષ્ટ માંગણી છે. જો દિન 15માં અમને યોગ્ય જવાબ કે યોગ્ય નિરાકરણ નહીં આવશે તો માન્ય વડાપ્રધાનશ્રીનો કાર્યક્રમ છે 30 અને 31 તારીખે, ત્યારે અમે માન્ય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબને મળવાનો સમય માગીશું અને જેટલા પણ અસરગ્રસ્ત ગામો છે એમના આગેવાનો, ત્યાંના લોકોને સાથે રાખીને અમે રજૂઆત કરીશું.
ચૈતરભાઈ, ખાસ કરીને જે કયા કારણસર આ જે રોડ અટકેલો છે ને કેટલા કિલોમીટરનો રોડ છે અને કયા કયા ગામના લોકો અસર કરે છે, પ્રભાવિત છે?
ડીબી પટેલ કન્સ્ટ્રક્શન વડોદરાને આનું ટેન્ડર આપવામાં આવ્યું છે. 14 કિલોમીટર રોડ છે જીતગઢથી લઈને જુનારાજ સુધીનો. એણે સ્ટ્રક્ચરના કામ પણ ચાલુ કરી દીધા હતા, પણ થોડા દિવસોમાં કામ ચાલ્યા અને બાદમાં ફોરેસ્ટના કેટલાક અધિકારીઓ ગયા, એના જે વાહનો હતા એ વાહનોને જપ્ત કરીને કામ અટકાવી દેવામાં આવ્યું છે. ત્યારે હવે એક વર્ષ જેટલો સમય થવા આવ્યો છે, ફરી આ કામ ચાલુ થયું નથી. ત્યારે અહીંયા સવાલ એ થાય છે, કેવડિયાના સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં જે પ્રોજેક્ટો આવે છે, હમણાં જે સાપુતારા સ્ટેચ્યુ ઓફ યુનિટીનો જે ગ્રીન કોરિડોર બને છે, એમાં નવું જંગલ કપાવવાનું છે, નવા રોડો નીકળવાના છે, તો રાતોરાત કામો થઈ જાય છે. પણ જ્યારે આ વર્ષો જૂનો રોડ છે એના માટે અમને પરવાનગી નથી, ફોરેસ્ટવાળા કે છે જંગલ ખાતાની પરવાનગી લઈ લો, તો એક બાજુ તમે રાતોરાત મંજૂરીઓ આપી દો છો ને જે મૂળભૂત સુવિધાનો પ્રશ્ન છે ત્યાં તમે કામ અટકાવો છો, જે દુઃખદ ઘટના છે. એટલે અમે અગાઉ આ વિસ્તારના તાલુકા સભ્ય, સરપંચ અને એમના વડીલોએ સાંસદશ્રી, ધારાસભ્યશ્રી અને ગુજરાત સરકારના સ્વાગતના કાર્યક્રમમાં પણ રજૂઆત કરી છે, છતાં નિરાકરણ નથી આવતું. ત્યારે અમે વિચારી રહેલા છે કે નરેન્દ્રભાઈ મોદી જ્યારે આ વિસ્તારમાં આવવાના છે ત્યારે અમે 100 આગેવાનો એમને મળવાનો સમય માગીશું અને અમારા પ્રશ્નોનું નિરાકરણ લાવવા માટેની રજૂઆત અમે કરીશું.
તમે આજે કોને મળ્યા અને રેલી કાઢીને કોને મળ્યા, શું કીધું અધિકારીએ?
આજે અમે નાયબ વન સંરક્ષક નર્મદા, મારફતે કેવડિયાને આવેદનપત્ર પાઠવેલ છે અને એમને અમે તમામ હકીકતો બાબતે દર્શાવેલ છે. આપ સૌ જાણો છો, જુનારાજ એ ડેવલપ થાય તો પર્યટક માટે પણ ખૂબ સારો વિસ્તાર છે. ત્યાં જે હાથિયા ભીલનું શાસન હતું 750 વર્ષ જૂનું, દેવહાત્રા ડુંગર પણ આજે એક પૌરાણિક સ્થળ તરીકે ડેવલપ થઈ શકે છે. સાથે સાથે 500 વર્ષ પહેલા ત્યાં રાજકોટીનું ત્યાં રજવાડું હતું, ગોહિલ વંશનું રજવાડું હતું. ત્યાં આજે 1834માં જે બનેલો મંદિર છે નીલકંઠ મહાદેવનું, એ મંદિર પણ આજે સાક્ષી છે. ત્યાંના કિલ્લાઓ, ત્યાંના રાજમહેલો સાક્ષી છે. તો આટલા જૂના ગામે કરજણ ડેમમાં પણ આટલું મોટું યોગદાન આપ્યું હોય અને તેમના મૂળભૂત સુવિધામાં રસ્તો નહીં બને એ આપણા સૌ માટે દુઃખદ બાબત છે. ત્યારે એક જ અમારી માગણી છે, જે રસ્તાનું કામ અટકેલું છે એ દિન 15માં ફરી ચાલુ કરાવવામાં આવે અને આ લોકોની આ રોડ પૂરો કરવામાં આવે એવી અમારી માગણી છે.
રસ્તાની મંજૂરી તો મળી ગઈ ત્યારે કામ ચાલુ થયું, તો ફરીથી શું કામ બંધ કરવામાં આવ્યું?
કયા કારણસર કંઈક?
કયા કારણો દર્શાવવામાં આવ્યા છે જેના?
ફોરેસ્ટ વિભાગ સાથે અમે આગળ વાત કરી હતી અને ગઈકાલે મેં ટેલિફોનિક પણ કેટલાક બાંધકામના અને ફોરેસ્ટના અધિકારીઓ સાથે ચર્ચા કરી, તો એમણે શૂલપાણેશ્વર અભયારણ્ય છે અને શૂલપાણેશ્વર અભયારણ્યના લીધે ફોરેસ્ટના એનઓસી લેવાની થાય છે, તે હજુ આવી નથી એટલે રોડ અટકેલું છે. પણ સવાલ એ થાય છે કે અહીંયા બીજા પ્રોજેક્ટો તમારે અઠવાડિયામાં મંજૂર થઈને ચાલુ થઈ જાય છે, તો આ એક વર્ષથી બંધ છે. તો જે પણ નીતિ વિષયક બાબતો હોય, વહીવટી તંત્રએ એકબીજા સાથે સંકલન કરીને એનું નિરાકરણ લાવવું જોઈએ. અમારી તો માંગ એટલી છે કે રોડ અમારો બની જવો જોઈએ. જે ડામર સપાટી હતી જ, જૂનો રોડ હતો જ, એને જ નવો રોડ બનાવવાનો છે, કે નવું જંગલ કાપવાનું નથી કે નવો ચીલો પાડવાનો નથી, તો એ રોડ બનાવવા દેવામાં આવે એવી અમે ફોરેસ્ટના ડીસીએફ શ્રીને રજૂઆત કરી છે.
વગર એનઓસી નાળા બનાવી દીધા હતા.
હવે તમે જોયું હશે, આપણે પણ નીતિ વિષયક બાબતોમાં માનીએ છીએ કે એની જે પણ પ્રોસેસ હોય તે પ્રોસેસ પૂરી થવી જોઈએ અને ઘણો સમય એમાં મળ્યો છે. એવું નથી કે કાલે મંજૂર થઈને આજે સ્ટ્રક્ચર ચાલુ થઈ ગયું. ઘણો સમય હતો ત્યારે વહીવટી તંત્ર અને જંગલ ખાતાના સંકલનના અભાવે આ પ્રશ્ન ઉપસ્થિત થયો છે. સાથે સાથે સ્થાનિક નેતાઓએ પણ આમાં ગંભીરતા રાખવી પડશે તો જ આનું નિરાકરણ આવશે. અમારા વિસ્તારોમાં પણ ઘણા પ્રશ્ન આ રીતના ઉપસ્થિત થાય જ છે, અમે બધા સાથે સંકલન કરીને કરાવીએ છીએ ને થાય છે. આજે સ્ટેચ્યુ ઓફ યુનિટી એ નર્મદા જિલ્લાનું જ છે, ત્યાં બધા જ પ્રોજેક્ટો થયા છે, તો આ રોડ પણ થવો જોઈએ એવી અમારી માંગણી છે.
સાંસદે ખુદે જ ખાતમુહૂર્ત કર્યું હતું, તો પણ બંધ થઈ ગયું છે.
મનસુખભાઈ વસાવા એ અમારા કૌટુંબિક છે અને આ જુનારાજ ગામ એમનું પણ છે ને મારા મમ્મીનું પણ છે, અને સાંસદશ્રીએ આગળ ખાતમુહૂર્ત પણ કર્યું છે અને એમણે પણ રજૂઆત કરી છે. એમની પોતાની સરકાર છે છતાં એ લોકો એમને પણ ગણકારતા નથી, વહીવટી તંત્ર એમને પણ ગાંઠતું નથી, એવું આમાં સાબિત થાય છે. પણ અમે આમાં કાચું કાપવાના નથી. દિન 15માં જો વહીવટી તંત્ર અમને યોગ્ય જવાબ નહીં આપશે તો અમે નરેન્દ્રભાઈ મોદી સાહેબ અહીંયા આવવાના છે, એમનો સમય લઈશું અને જેટલા પણ ગામો અસરગ્રસ્ત છે અમે બિન રાજકીય રીતે બધા જ પક્ષના લોકો ભેગા મળીને એમને મળવા જઈશું.
મામાના ગામમાં રસ્તો નથી બનતો, તેને કારણે ભાણિયાએ વિરોધ ઉઠાવવો પડ્યો છે.
બિલકુલ, મારું મોસાળનું ગામ છે. મારે ક્યારેક ક્યારેક મારા દાદા, મારા કાકા કોઈની પણ તબિયત ખરાબ થાય એમને લાવવા માટે પણ તકલીફ પડતી હોય છે. વચ્ચે મારા કૌટુંબિક લોકોને મળવા માટે હું ગયો અને ગાડી માંડ માંડ મેં ત્યાં પહોંચાડી. તે જ દિવસે મેં નક્કી કર્યું કે આપણે એક દિવસ તમે નક્કી કરો અને આપણે વહીવટી તંત્રને જે જાગતું નથી, મૂળભૂત સુવિધા આપવા માટે જેમને રસ નથી એવા લોકોને મળીએ અને આપણે આ કામ કરાવીએ. અને અમે 15 દિવસ એમને આપ્યા છે. જો નિરાકરણ નહીં આવશે તો આવનારા દિવસોમાં અમે જે એકતા પરેડનો કાર્યક્રમ છે ડાયરેક્ટ અમે નરેન્દ્રભાઈ મોદી સાહેબને મળીશું.